કારણ કે પેલા વાત કરીએ રૂપિયા વાળો હોય ગરીબાઈ જરૂરી છે ગરીબ નો દાડો આવે ને ત્યારે આપણને ભાન થાય કે જગત ની માલપા કોણ આપું છે કોણ પડાવ્યું છે ભાઈ માટે દુઃખ હોય તમારી પાસે રૂપિયા છે ને તો બધાય બોલાવશે મારો ભાઈ મારો ભાઈ મારો કારણ કે માલ હે તો ભાઈ રૂપિયા તો આખી દુનિયા બોલાવશે

એક નાનું તું ઝૂપડું બાંધી બેઠો હોય રાજના બાર ના ટકોરે આમ હૃદય માથે હાથ મૂકી ને વડવાના વ્યવહાર ને યાદ કરતો હોય માડી જગતની માથે કોઈ થી મેં કોઈ નું ખોટું નથી કર્યું મારી આવા દુઃખ ના દાડા મને દેખાડી ને પણ મારી આખી આ દુનિયા દાત કાઢે છે

મારા નાના મોટા ઝૂપડા નું મહેમાન કોઈ દુનિયા ની મારી પાસે નથી થતું મારી તારી તારી પહાઈ આવી એક જ વિનંતી કરું છું મારી મારા ગરીબ ઝોપડા નો એક વાર મારી મેળ ની મહેમાન થાય જેનો કોઈ મહેમાન નો થાય અને એક વાર તારા સાજલ સાપરા નું મેલડી મહેમાન થાવ અને પછી જો લાયન નો લગાડું તો મને મેલડી ને ખોજ લાગી જાય મેલડી ને ખોઈ લાગી જાય હું મેલડી મેહમાન થાવના મોટા ઝૂપડા ની માનપતું એકથી હોના મોકલા નું ઉડાડું ને તો ભલા ભણા જગત માં મને મેલ લાગી બે

જગતની માથે પાવર રાખો ને માતાના નામ નું રાખજો ભાઈ પાવર રાખો ને તો માતાના નામ નું રાખજો અને જગતમાં મેરેડ મેસે ત્યારે ભાવથી મજા આવે તો ડાક ના તાલે